આજ તાર ના ઠોકો હો, બહુત બારિશ પડી રહી છે લાગે હો. તાણ દન થઈ જશે હજુ નતરે તો તાર ના ઠોકો નદી ખતરનાક આવ્યો હે એમ. માછલાની માતાઓ હે રે. આ થોડાક હમુ માંસાહારી નહીં શાકાહારી બની ગયા, એતરે માછલા બસી રહ્યા છે એમ. નીતે એક ભૂસકામાં પારો હુડી જેતરા ભરી હિલાવું. તાર ના ઠોકો હો. અરે લાલિયો જોગડો વહરાતમાં હતી કોણ કા ફરતો હિંડે, ફેરનો એક નિકોર ધરીને ખુરશે બહી રહે. એ બા બા શરદી થઈ ગઈ બા, એક રસી મેલાઈ બા એમ કે તાર ના ઠોકો લૂંટાઈ ની લઈ જવાની, લૂંટાઈ ની જવાની. કાં ડોક્ટર રસી મેલ દે તેર પાર કૂદતી હિંડે ઉંદરા જો ઉ બા બા બે ઠોકે ઊંધું પાડ દી. તાર ના ઠોકો જોગડે પોરિયા ભેળી રખડતી હિંડે એમ. અરે એ રેવા દે હેવું તાર ના ઠોકો હો. આ કડી ખાઈ ખાઈને હા મજા નત આવતો. હા વહરાતના દનુમાં એની ના ઠોકો હો ભજીયા બનાવીને ખાય તેર ઓર મજા આવે એમ. તેર વહરાતના દન નીકળ્યા એમ લાગે. આ તાર ના ઠોકો બાજુની દુકાને તો વેસણ મંગાડ દઉં પણ લેવા કોણ જાય. આ લાલિયો જોગડો આવે તેરકી ની નાઈ ઠોકો હો, એની વાટ જોવી પડે. તેર એક પડીકો મંગાડીને બનાવીને ખાઈને પૂરે હું તાર ના ઠોકો હું એમ. કઈ મગજ મારી નહીં મળે. આ લાલિયો જોગડો આવે તેર કી એમ.
અરે આ છત્રી એમ પોતે પોતે ખુલી જાય એટલે હોય. અરે આ છત્રીને કંઈક અવળું જ છે એમાં બા, પણ આ બા છત્રી વટ લાવ્યો એમ એમરજન્સીમાં મસ્ત ખુલી જાય. અરે પણ હું કઈ ગયેલો એ તો મને ખબર નહીં. હા ખરા હું તો ગયેલો એટલે પેલા મારા ભાઈ બંધના બર્થડે પાર્ટીમાં ભારી મજા આવ્યો, વાર ભારી કેક ખાધી. અરે હા જન પેલા ખાટલામાં જન હુઈ જ રે અમારા મકાનમાં એમ. બા શું કરતો હે બા મન ફાડ લે ને તે મેં તો મોકલ હદો દે એને તું એક મારીને ફુવાડ દે હું હદો હુઈ રે. પાછ પેલો મકર દમ જો ઊભો રે. અરે નક્કી ના મનમાં શું થઈ રહ્યું છે. અરે બા સાલ ભારી વહરાત પડ રહ્યો મને લાગે તો નંદીનો જ વિચાર આવરો સાલ તે નંદી જ ફરી આવી એમ.
ઉભી રે. એ નંદી તાર ના ઠોકું લેવા જાહે દે હે નવરી વહી જાહી તી ગયા વરા માન માન ધરીને લાવેલો ખાડામાંથી. હા પાછી નથી જવા કે સાન. અરે તું કાં ફાફા મારતી હિંડે લે વહરતમાં એ તાર.
અરે બા હું કીરો. અરે બા અરે કેકડા જો ખડો હું ફરનારો માણા હું તો બાબા પેલો ભાભરા વાળી નંદી ભારી આવરી એમ હાઈ ગયેલો બાપાર પુલન હુલ તૂટીને જાય પડ્યા બાપાર. અરે નાળા હદા વહીને આવી ગયા ઇન કાઢતેલા બા. મજા આવી એમ નાળા કાઢવામાં. પૈસા બી હાલતેલા પણ પૈસા આપણે ઈમાનદારી બા ખબર પડે ને તને.
ઉભી રે. નંદી ભારી આવી તે તાર ના ઠોકો નંદી હું લેવા જાય આમ કે વહી નાહી જાવ રે જડહો હતી ની એમ કો એમ ને તું મારી હાઈ ફાઈ છત્રી લઈને હુકા ફરતો હિંડે એટલે એક ઠોકે ઊંધી પાડતી. તારી હારું પેલો કાળો કાગડો લઈ આવ્યો હી એ લઈને ફરે મારી સતરંગી લઈને ફરતો હિંડે. અરે તાર ના ઠોકો ન તો પાડી દી હો.
લોટ લઈ આવ. આ વહરાતમાં ભજીયા પાર્ટી કરી ની નાની ઠોકું, કઢી ભારી ખાધી એમ, કઢી ખાઈ ખાઈને પાર પીળિયા જેવા પીળા થઈ ગયા. હા, ભજીયા ખાઈ ખાઈને ભજીયા જેવા ગોટ ગોટ, અરે હું કેવાય ઓલું દડા જેવા ગોળ ગોળ બની જાય એમ. જા તાર નાની ઠોકું જા.
અરે અરે બારાજ પહેલાનો તો આપણો ઉધાર પડ્યો ખબર નહીં તાર પેલા ભૂંગળા આપે તળે તળે ખાટલા. અરે બા વારી વટ.
હા, પરમ આનંદ મળેલો ભૂંગળા ખાઈને એમ. તાર નાન ઠોકું.
અરે બા પણ એ ઉધાર તો આલવાનો ને તો આપણ વેસો ડિયાલ હે બા.
અરે તાર નાન ઠોકું, ઉધાર ઘણો કર્યો પણ હા દાહડા વળી ગયા છે તેરિયા કુમારના. આની ઘડી ધોતી માતા પૈસા કાઢો એમ. હા, તાર ના ઠોકું, કઈ બોલે તેની પહેલો મોંમાં નોટે ઘાલ દીજે એમ કરી. ચૂપ રે, આલ દે મન ભજીયાનો લોટ, આ પૈસા ઘણા છે અમારી કમે એમ. એમ કહીજે દે દે દે.
લાવ બા ભાળવા દેજો. અરે બા ફાટેલ ન્યુટ્રલ આજ મન ફફલાટે મોકલ દે બા. અરે તું કેવી નોટ આલે બા, એની કરતા પેલો રોડે પડ્યો હે બા, એના ભિખારી કા દસલ હોય એમ.
એ જોગડી પનોતી તાર ના ઠોકું હું એને જ મને આ ફાટેલું નોટ પરને દે આલ્લો બીડીઓ લેવા ગયેલો તીમાં એમ કીધી.
તે તો કઈ નહીં બા, તે હું હાલ જ નાખી ને એમ.
હા, એમ કીધી કે તાર લેવો એટલે નહીં, મારો બા આવીને ઉચકી નાખ દે તળિયામાં તો તારું દુકાન હતી એમ. અરે એને હા હા, હું ફટાફટ જાન લઈને આવ.
અરે બા તું બોલે એમાં મને મજા આવી એમ.
અરે હું બોલ્યું એટલે હાય હાય એમ.
કઈ નહીં બા, આવું જમશે.
હાલ હું કડાઈ મેલીને તૈયાર કરું છું, ફટાફટ લઈને આવ. ચાલ તાર ને આ ઠોકું પાડી હતી તને.
હો બા ખુલ જા સિમ સિમ બા.
હે આ તાર ના ઠોકું હું આ કેમ ખુલી ગઈ લે? હું તેમ એમ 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 બટન દબાવું તો નહીં ખુલે, આ છીમ છીમ કેતા ખુલી ગઈ. અરે તેરિયા કુમાર કમ આવે બધી વસ્તુ ટેકનોલોજીમાં પરિવર્તન થઈ જાય. હા, ફટાફટ આ કડાઈ લગાડી દેવા દે. આ તો ભજીયા ખાઈ તાર ના ઠોકું.